પેલું સોંગ સાંભળી નહીં, હુકમ કરે મારો પીર તો થઈ જઈએ રણુજા હાજર.
એવું તો કહેજો એ રહ્યો અમારો. લખી લેવું ઉભા રહો. હા, આ ભજન ખરું ને આર્યું? એ પેલાનો જવાબ આલે. તમે કીધું ને આગળ, એનો જવાબ આલે. તો આમાં તમને સારું સારું લાગે.
પેલા બધા ચેલા રહ્યા?
અરે પાછળ જ આવું છું ને તો. હા, એવું છે એમ?
વિડીયો ચાલુ લાઈવ.
અરે ઉતારો ઉતારો દાદાનો વિડીયો ઉતારો ઉતારો ભાઈ. મારો નાથ હજાર ચાલો આવો. આ તો મને તો ખૂબ આનંદ.
તો મંદિર તરફ જઈ રહ્યા છીએ. પ્રસાદ લઈ લો, પ્રસાદ લઈ લો.
હવે દરવાજામાં બધા ઉભા રહેજો હો, એક ફોટો લેવાઈ જાય. જો બધા અંદર જતા ના હોય.
તો 5:49 થઈ ગઈ સવારની. અહીંયા ફોટો શૂટ કરવાનું છે. જય બાબારી, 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 જય રામ બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. મજા આવી છે ના કોઈ મારા?
મજા એટલે વધારે છે, મજા છે.
ચલો પ્રસાદ લેવા તો બોલાવો ડ્રાઈવર.
તો પ્રસાદી લઈ લેવાની છે હવે. જય બારા બાર બીજના ધણી. બોલો રામદેવ પીર ભગવાન કી જય. બોલો રામદેવ પીર ભગવાન કી, પરમ પૂજ્ય ગંગારામ મહારાજ કી, પરમ પૂજ્ય વિરમરામ મહારાજ કી.
આગળ વિડીયો બનાવવાની ઝંઝટ જ નહીં. ફોન જોડે હા,
તો બીજ નથી અને બીજ હોય તો બહુ ટ્રાફિક હોય છે મિત્રો. આજે બીજ નથી તો પણ લાઈન જ છે, જોઈ લો.
લોખંડ ખાતો
હાય.
અમારા અર્ટિગા ગાડીના ડ્રાઈવર. તો જય રામાપીર બધાને, જય માતાજી, જય ગોગા મહારાજ, જય ચેહરમાં, એ મારા બાર બીજના ધણી. અત્યારે તમે પ્રેક્ષકોના દર્શન કરી રહ્યા છો તો તમારા બધાની મનોકામના મારો બાર બીજનો ધણી પૂરી કરે. બધાને જય રામાપીર, જય ગોગા મહારાજ, જય ચેહરમાં. બરોબર, તમે પણ દર્શન કરજો અને દરબારમાં, બાબાના દરબારમાં. તો હું પણ આ રીતે દર્શન કરી લઉં. બીજનો ધણી તમારી બધાની મનોકામના પૂરી કરીને સુખી રાખે. બરોબર, જય રામાપીર. ચલો ફરીથી વ્યવસ્થિત દર્શન કરી લઈએ.
ઓ પ્રેમ જય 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 મર લોઈ, આ પ્રેમ જય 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 મર લોઈ.
ઓ ઓ કાંતિબા, કાંતિ કાકા, ફોન પકડો ખાલી, હું નીકળું.
એ દાસ વિના ગિરધર, એ દાસ વિના ગિરધર, હોઈ જોવે હોઈ. ઓ આજ મારે રામ વિના દૂસરા ના કોઈ. હે આજ મારે હરિ વિના દૂસરો.
જય રામાપીર.
રામદેવજી મહારાજ કી જય.
જય રામ, જય બાબારી, જય રામાપીર. તો રામાપીર તમારી બધાની મનોકામના પૂરી કરે. તમે પણ આવજો દર્શન કરવા મિત્રો. એ પહેલા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો હાથે હાથે.
ગાડી પાસે ગયો.
ડ્રાઈવર જય રણુજા વાળા.
હા, રામદેવ.
તો દર્શન કરી દીધા છે રામદેવપીર ભગવાનના અને બજારમાં ખરીદી કરવા જઈ રહ્યા છીએ. મહારાજ, કેવો લાગ્યો તમારો પ્રવાસ? દાદાના દર્શન કર્યા, બાપા ધણીના?
અરે જબરજસ્ત, અમારો તો ભાગ્ય ખીલી ગયો.
કિસ્મત માળા હોય નહીં?
હા,
ચલો, તો ગૂગલની ખરીદી થઈ રહી છે. હા, જોઈ શકો છો તમે. તમારે પણ વરવું હોય તો. જય બાબા રે.
એ બાબા બડે એકદમ મજા.
કેસે હો? ઠીક હો? સરસ મજાનું અજવાળું થઈ ગયું છે અને વાવના દર્શન કરવા આવી ગયા તમે. જય રામાપીર ભગવાન. જવાન નહીં નેચે મહારાજ, મહારાજ નેચે નહીં જવું? નેચે હેડો
નેચે ફોટો પાડવો છે.
તો જતા આઈએ ને, બધા જતા જ હોય.
ચલો તાન તો આટલા આયા છે તો વાવજો થઈ ગયો.
ચલો તો જય બાબારી.
ભાઈ, આ બુશ કેટલા ઉતારવાના છે?
આટલા મૂકી દો.
હજી ઊંડી છે, નવી કહેવાય આ તો.
હા હા, એ જ ને અંદર છે પોણે પોણી જોતા આવીએ છે.
હજી ઊંડી છે.
ચાલો
વખત થઈ ગયા ભાઈ, તું યાર ખૂબ લાગે છે મારા પ્રત્યે રાખે છો.
<laughs> તમે છો તો અમે આટલા, તમે છો ને અમે આટલા સુધી છીએ. મારો ફોટો પાડ દો એમ. બસ આવી જાઓ.
અંદર કંદ છે, પોણી છે ને
આપણો અત્યારે આવું બનાવવાનું કીધું હોય તો મહારાજ. હા,
ભાઈ, એ કૃપા કરે ને તો કોઈ કોઈ
અશક્ય નહીં, <laughs> બધું શક્ય.
હા, મારા ધણી કૃપા હોય છે.
આ પોણીની સ્મેલ આવો,
જોવું તો પછી આગુ પાછું કરીશ.
પોણી રહ્યું ને અંદર. જય રામાપીર. મોટી જો પેલો આ હું મારા લગાવ્યું ઉપર રામાપીર લખેલું.
પાણી કાઢવાનું ના આવે, આધારે બધું થાય છકવાની.
હા,
એટલે પાણી પાછું કાઢવાનું આ બધું
આ તો મહારાજ કાઢે છે રીતના
હવામાં પાણી તો વાત મારે.
પોણી. હા, તો રણુજા આવો તો વાવ જોવાનું ભૂલતા નહીં, બરોબર? હા, નજીકમાં જ છે રામાપીરના દર્શન કરીને તરત જ બહાર જઈએ. આવું ના કહેવાય.
પહાડ ના કર્યું હોત તો આવત જ નહીં.
હા, મારે તો જન્મો જન્મની ટેક ઈમાની આજે.
એ તો
તમારે મારે તો જન્મ હું ચલાવેલા હતા, પણ
હા, હું પહેલા વખત
પેલું સોંગ સાંભળ્યું નહીં, હુકમ કરે મારો પીર તો થઈ જઈએ રણુજા હાજર.
એવું તો કહેજો એરિયો મારો લખી દે ઉભા આગળ છે મારા લવજીભાઈ બોલતે લખી દે.
હું તમને લિંક મોકલે સોંગની.
હા, ફોનમાં આખું કમ્પ્લીટ કરી દે. સંત સંત લખીને મૂકી.
આપણે જે જે વાતો કરીએ, જે જે ફરીએ, બધું એમને લાઈવ જ મૂકવાનું હોય.
એવું છે.
હવ હાય, થાક લાગ્યો ના કોઈ? હાય, જય રામા. થાક લાગી ગયો ના?
તો વાવના દર્શન થઈ ગયા. તમે પણ આવજો. બાબારીને વિનંતી કરજો કે હુકમ કરો રણુજા આવવા માટે, તમારે પણ દર્શન થઈ જાય.
ના તો એકદમ બીજા કોઈ જવું
ચપ્પલ ગાડી મૂકીને આવ્યો હું. વાવ, what a great. હે કાચા ને આપણે તો દેખાતા નહીં પેલી બાજુ.
માળાઓ, માળા, માળા, રુદ્રાક્ષ.
થોડા પછી ચાલે.
ચંપલ લે તો ઉછીની લેવી તમારે હાથી લેવી બોલો.
વાવ,
અરે
હા, એ રી.
મોટી સાઈઝની જોઈતી ઉપર છો મહારાજ.
ના, મોટી નહીં.
એટલે ના, એટલે
ના, મોટી નહીં.
હા, એની ઉપર જે જોવે.
જય બાબારી. હેલો, હા જી, રણુજા મુસી હો.
આ લેવી.
ના ના, થોડી ખરીદી કરીએ છીએ ઓ મહારાજનું બધા, પછી હજુ વાર લાગશે થોડી.
હા,
એ હા, મૂકી દો.
350. તો પછી તમે વિસનગંજ જશો તો આપી દઈએ.
મિત્રો, રણુજામાં આવજો. જે રણુજા નથી જોતું એનો અવતાર ફેલ જાય. શું કેવું રામાપીર? રણુજા જોવું જરૂરી છે. લીધી મહારાજ માળા?
ના.
ચમ?
નહીં, એ કોસ્ટલી
ये ढोलकी है, ये डम डम डमरू है, ये बाज है, ये દાદાજી ગણપતિ है. કેવું લાગ્યું જરૂરથી જોજો, કોમેન્ટ કરજો, चैनल को सब्सक्राइब कीजिएगा, बेल आइकन सिंबल को ऑन कीजिएगा ताकि जो भी वीडियो डालूँ सबसे पहले आपके पास आ जाए और आप सबसे पहले आप देखें. જય દુકાનમાં પણ રામદેવજી.
આ લોકો તો આ.
હા,
એટલે બોટલ તો એ પાણી ભરી લઈ આવવાનો.
તો રણુજાથી નીકળી ગયા છે દર્શન કરીને.
Wait a minute, get it how you live it.
સગુન થોડો
10 dustbins and we standing where the bin is.
દર્શન બર્શન કરી દીધો complete. Maharaj ઊંઘતા ના હો મહારાજ, ઊંઘવા નહીં પાવ.
I'm a
આમ છે બાદ જવાનું કયો રામાપીર લઈ જાય.
હો, રામાપીરમાં તો હવે આગળ બેઠા છે રામાપીર. હા, મારો ધણી
હા મહારાજ, હા ગાડી કઈ બાજુ જવાનું ડ્રાઈવર સાહેબ?
શિવ ખવડાવી પણ
બાલોતરા.
ચોકણ
બાલોતરા.
બાલોદરા.
કેટલા કિલોમીટર થાય?
200.
200.
હા.
બરોબર, 200 250 કિલોમીટર જ કાપવાનું છે.
હા, રણુજાથી હેડે.
તો રસ્તામાં બ્રેક કરીએ તો આપણે વિડીયો ચાલુ કરીએ હવે.
હા.
જય બાબારી.
હા, રણુજાથી બહાર નીકળી જાય.
આપણે તે 20 રૂપિયામાં લઈ જવા તમે બેસીએ.
હા હા, બંદર આયા જો.
પિકઅપ આવી હો ને ના.
હમ.